આગામી રામનવમીને લઈને પોલીસે મુસ્લિમ સમાજ સાથે એકતા સમિતિની મીટિંગ યોજી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર પોલીસ દ્વારા આગામી રામનવમીના તહેવારને લઈને સાંઢિયાવાડ અને નવાપરામાં મુસ્લિમ સમાજના લોકો સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મુસ્લિમ સમાજના તમામ આગેવાનો સાથે એકતા સમિતિની મિટિંગ યોજીને આવનાર સમયની અંદર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ સાંઢિયાવાડમાં મહાજનના વંડા ખાતે મુસ્લિમ સમાજ આગેવાનો હાજી રફીકભાઈ કેજીએન રેસ્ટોરન્ટ, કરીમભાઈ કેજીએન રેસ્ટોરન્ટ, કાદરભાઈ, અલિયાર ખાન પઠાણ, એમઆઈ સોલંકી, સલીમભાઈ રાંધનપુરી અને અનેક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા અંશુલ જૈન સાહેબ તથા ડીવાયએસપી સિંઘાલ સાહેબનું શાલ ઓઢાડી અને ફૂલ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. અને નવાપરા ખાતે મદીના બાગની અંદર પણ ઘાંચી સમાજના નામાંકિત આગેવાનો દ્વારા પોલીસ અધિકારીઓ અને ખાસ અંશુલ જૈન સાહેબ અને સિંઘાલ સાહેબનું શાલ ઓઢાડીને ફૂલના બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને ખાતરી દેવામાં આવી હતી કે મુસ્લિમ સમાજ દ્વારા આગામી રામનવમીની અંદર કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટેની તકેદારી વિશ્વાસ પોલીસને આપીએ છીએ. અને ખાસ ભાવનગરના ડીવાયએસપી સિંઘાલ સાહેબ દ્વારા એકતાના સારામાં સારા ઉદાહરણો પૂરા પાડીને એક એકતાની મિસાલ આવનાર સમયમાં ભાવનગરમાં કાયમ થાય તેવા ઉદાહરણ આપવામાં આવ્યા હતા. તંત્રી જાહિદ મધરા સાથે રિપોર્ટ ઇરફાન સોલંકી, સંધિ જાગૃતિ ન્યૂઝ, ભાવનગર.
પોલીસ તરીકે તમારી સામે અમે રહીએ છીએ. આજે શાંતિ સમિતિની મિટિંગમાં માનનીય ઇન્ચાર્જ એસપી સાહેબ શ્રી જૈન સાહેબ, પોલીસ અધિકારીઓ, અંશુમન જે કસબા જે છે સમાજ એના હોદ્દેદારો, ઉપપ્રમુખશ્રી અને મારા વાલા અવારનવાર જેની સાથે મારે પર્સનલ આમ ટચ હોય છે સર, એવા વડીલો અને મુસ્લિમ સમાજના આગેવાનો. આજે શાંતિ સમિતિની મિટિંગમાં જેમ આપણે ઉપપ્રમુખ સાહેબે જેમ કહ્યું ને એની લેંગ્વેજમાં, એમ હું બી એમ કહીશ સર કે મેં ક્રાંતિવીર મૂવી જોયેલું અને એનો એક ડાયલોગ આ બીજી વખત હું બોલું છું કે નાના પાટેકર એમ કહે છે, પથ્થર લઈ અને પોતાની આંગળી ઉપર પથ્થર મારે છે કે એ હિન્દુ કા ખૂન ઓર એ મુસલમાન કા ખૂન બતાવો. અને એ અહીંયા સાર્થક થાય છે. થોડા દિવસ પહેલા રથયાત્રા હતી, એની પછી આપણે જુલુસ નીકળ્યું, એની પાછી ફરી બીજું પ્રસંગ આવશે હિન્દુનો, મુસ્લિમનો, શીખનો, સિંધી સમાજ, તમામ સમાજનો આજે જે બ્લડ જે રીતનું છે ને કે પહેચાની નથી શકાતું, એટલો ભાઈચારાની લાગણી છે એ જોઈ અને આજે ગદગદ છીએ. આજે જે આગેવાનોએ અમને જે ભરોસો આપ્યો છે એ ભરોસા ઉપર અમે એમ કહેશું કે રામનવમીનો પ્રસંગ તો છે જ, પણ બીજા કોઈ બી સમાજનો જે પ્રસંગ હશે, આવા આગેવાનો બેઠા હોય એટલે અમને કાંઈ બીજી ચિંતા ન હોય. બસ અમારો પૂરતો બંદોબસ્ત છે, આપનો સહકાર જે અમને મળે એ જ અમારા માટે મોટી વસ્તુ છે. Thank you. જય હિન્દ, જય ભારત.
બંદોબસ્ત હોય બસ. મુસ્લિમ સમાજ તરફથી કોઈ એવું બાબત નહીં બને કે હિન્દુ સમાજને કોઈ એની આસ્થાને ઠેસ પહોંચે, કેમ કે મુસ્લિમ સમાજને 14 વર્ષ પહેલાં જ શીખ આપી દેવામાં આવી છે, હુબ્બુલ વતન મિનલ ઈમાન. જે દેશ 5 વાગ્યાની અહીંયા આગળ ચોક આવે ને, પણ આજે
મકાન છે, તમે જોવાની આ કેવા ખાતરની વસ્તુ નથી, આ ઓરિજિનલી જે આપણે જોઈ શકીએ છીએ.
હિન્દુસ્તાન.
અને આ જ ભાવનગરની તાસીર છે. ભાવનગરની તાસીર શું છે? આ જ તાસીર છે, બીજું શું છે? હું એક પાટણનો એક પ્રસંગ હું આપને જણાવીશ સર, કે પાટણની અંદર જેમ આપ કહો છો ને, હિન્દુનું મકાન, મતલબ બંને ઘાંચી, હિન્દુ ઘાંચી કે મુસ્લિમ ઘાંચી, હિન્દુ ઘાંચી મુસ્લિમ ઘાંચી, અને કઈ બનાવ બન્યો અને બનાવ બન્યો, નાના તાયા હતા એ ઝઘડિયા, અને ઝઘડિયા એટલે આમ તેમ કરીને પેલું કરવા માંડ્યા, પોલીસ ગયા, હવે બંદોબસ્ત રાખ્યો. 2 કલાકની અંદર હિન્દુ ઘાંચીવાળા ચા લઈને આવ્યા, એને તમે હિન્દુ છીએ, તો બીજા મુસ્લિમ અધિકારી હતો, પેલા લઈને આવ્યો. થોડી વારમાં અમને એ લોકો અવોઇડ કરવા માંડ્યા, હવે તમે જાઓ ભાઈ.